વાઘેલાએ કીધું તું કે નગર સમયનો બાંભણિયા બાદશાહના મેણા મારા હૈયાની માલપા એક પછી એક ખટકે છે, બરસીના ઘા મારે છે, મારા હુવા નથી દેતા. મેણું કોઈને મારીએ નહીં, મેણું માથાનો ઘા. એની હાથ વિશુ હાંઢું વાળીને જ્યાં સુધી હું ન આવું, બાંભણિયા બાદશાહની નગર સમયના બાદશાહની જ્યાં સુધી હું હાથ વિહું હાંઢું ન વાળી આવું ને ત્યાં સુધી મારા નેણામાં ઓઢા નીંદર નહીં આવે. પણ મારી પાસે ઈ ત્રેવડને તાકાત નથી બાંભણિયા બાદશાહની હાંઠુને વાળી આવું. ઓહો, ભલા માણા રાજપૂતનો દીકરો તો આ બને જમીનના કડાને ભેળા કરે. તારું અનાજ ખાધું છે વેહળ દે. બાંભણિયા બાદશાહની જ્યાં સુધી હાંઠુને ન વાળીને આવું ને ત્યાં સુધી હવે તારી રાજધાનીનું અનાજ પાણી મને અગરાજ હોય. અને ઓઢો જામ પોતાના બસો સવારોની હારે નીકળ્યો. ધીરે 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 નગર સમયની બાજુ ઘોડા વ્યા જાય. અસવારો સિંધની ધરતી, સુરજનારાયણ બેક નાળો ધરતીની માથે હેઠો ઉતરી ગયો છે. ત્રમકવર્ણી ધરતી બની ગઈ છે. હરણના ત્રુંબલા તૂટી જાય એવો તાપ પડે છે. ઘોડા પરસેવે રેબઝેબ છે. અને એમાં એક તળાવડું જોયું અને તળાવડાને કાંઠે બે પાંચ ઝાડના છાંયે એમ કહેવાય છે ઘડીક અહવારો વિહામ લેવા માટે બેઠા, પણ ત્યાં તો સામેથી એક અહવાર વિયો આવે.